તો હલો ફેમિલી, કેમ છો બધા મજામાં? કારણ કે સવાર સવારમાં બધા મજામાં જ હશે. તો જો અત્યારે ઓલરેડી સાડા સાત વાગી ગયા છે અને આપણે છે કે નહીં નાઇન ધોઈને ફર્સ્ટ ક્લાસ થઈને અત્યારે તો આપણે ઓફિસે આવી ગયા છીએ. અને સવારમાં બધાને જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ. અને આપણે છે કે નહીં સવારે છે કે નહીં સવારે જો મસ્ત સરસ મજાના આપણે જો ફર્સ્ટ ક્લાસ કારખાને આવી ગયા છીએ. કારખાનું કયો કે ઓફિસ કયો કે ગમે એ કયો, બરાબર? તો આપણે જો ઓલરેડી કારખાને આવી ગયા છીએ અને જે આપણે છે કે નહીં હવે અત્યારે સવાર સવારમાં શું કામ કરવાનું છે એ તમને ફાઇનલી બતાવવાનું છે. આજે હું મીશોમાં, મારે આજે સન્ડે છે, બરોબર? સન્ડે તો નહીં પણ સોમવાર છે. તો આજે કેટલા ઓર્ડર છે ને એ મને ખુદ ખબર નથી, કારણ કે ઓર્ડર બહુ ઝાઝા આવ્યા છે. તો આજે તમને અમારે ઓર્ડર કેટલા આવ્યા છે એ બધું ફાઇનલી આ મારા મિની વ્લોગમાં તમને બતાવવાનું છે. તો સંપૂર્ણપણે મારો પૂરો વીડિયો તમે જોઈજો અને પહેલાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને ન કરી હોય તો ફટાફટ કરી નાખજો, બરોબર? કારણ કે આજે મારે ઓર્ડર કઈ રીતની કઈ રીતના પ્રોસેસ કરું છું અને કઈ રીતના મારે લેબલ આજે મીશોની પેનલમાંથી કાઢવાના છે, બરોબર? અને કઈ રીતના મારે કામ કરવાનું છે તમને ફાઇનલી જો આપણે અત્યારે છે કે નહીં આપણે લેપટોપ લોગિન કર્યું છે અને આપણે પેનલ કઈ રીતનું ખોલવાની, પહેલાં તો આપણે જો ક્રોમમાં જવાનું છે, બરોબર? ક્રોમમાં જઈ એટલે આપણી આઈડી લોગિન થાય, બરોબર? પ્રોસેસ થઈ છે. ક્રોમમાં ગયા તો હવે આપણે જવાનું છે મીશો એપ્લિકેશનમાં. આપણી ફેશનનું નામ છે આસ્થા ફેશન, બરોબર? તો એમાંથી આમાં લોગિનમાં જવાનું છે. લોગિનમાં જઈને અને આપણે ડાયરેક્ટ પેનલ ખુલશે, બરોબર? પેનલ તો ખુલી ગઈ છે, બરોબર? આપણે એકાઉન્ટ બહુ ઝાઝા છે, તો આમાં જોઈ લઈએ આપણે કેટલા એકાઉન્ટ છે. ફિફ્ટી સેવન છે, બરોબર? સત્તાવન ઓર્ડર છે. તો આમાં આપણે એક્સેપ્ટ કઈ રીતના કરવાના એ તમને બતાવું કે આપણે જવાનું છે રેડીશીપમાં. રેડીશીપમાં જુઓ, આ તમે એક એરો ટીક કરો કે નહીં ઉપરનો એરો, એટલે આ બધા ઓટોમેટિક સિલેક્ટ થઈ જાય, જુઓ બધાય. અને આ મારી ડિઝાઇન છે, જુઓ આ બધી વસ્તુ હું વેચું ને એ છે, બરાબર? તો આપણે અહીંથી લેબલ છે કે નહીં, અહીંયા જો એક અહીંયા લેબલ એક્સેપ્ટ કરી લઈએ, લેબલ ડાઉનલોડ, લેબલમાં જવાનું, બરાબર? તો લેબલ ડાઉનલોડ થાય છે. તો ફેમિલી જો આવી રીતના એક્સેપ્ટ કરવાના હોય ને આવી રીતના મારે છે કે નહીં સવારમાં તો કામ લઈ જ લેવાનું હોય, કારણ કે અગિયાર વાગે છે ને ઓલરેડી એને પેક કરીને દેવાના હોય. તો લેબલની પ્રોસેસ ચાલુ છે અને લેબલ કઈ રીતના આપણે જો આ મશીનમાં લેબલ નીકળે છે, આ પ્રિન્ટેડ મશીન કહેવાય, કારણ કે આમાં ડાઉનલોડ થઈ જાય કે નહીં, ડાઉનલોડ કરીને લેબલને આપણે ક્રોપ કરવાનો. જો ડાઉનલોડ થઈ ગયા છે, બરાબર? લેબલ ડાઉનલોડ થઈ ગયા. તો ડાઉનલોડ થઈ ગયા એટલે આને આપણે લેબલને છે કે નહીં ઓલરેડી જો ડાઉનલોડ થાય, ડાઉનલોડ થઈ જાય એટલે આપણે ક્રોપ કરવાના આવે. તો આપણે પાછા જઈએ છીએ ક્રોમમાં અને અહીંયા લખવાનું કે Meesho label crop online free, જો આમાં જવાનું, બરાબર? તો એમાંથી પછી આ ક્રોપમાં વહી જવાનું આપણે. ક્રોપ એટલે ઝીણા લેબલ થઈ જાય, નાના લેબલ થઈ જાય, ઓલા મોટા નીકળે. હા, તો પછી આપણે આપી દેવાનું પ્રોસેસમાં. હાલો, લેબલ ઓલરેડી કમ્પ્લીટ. પછી આમાં જવાનું, આપણે પ્રિન્ટ આપી દેવાની. આ પ્રિન્ટ કમ્પ્લીટ પ્રિન્ટ આપી દીધી. આપણે લેબલની કમ્પ્લીટ પ્રિન્ટ આપી દીધી છે અને આપણે છે કે નહીં આ પિન કાઢી નાખવાની છે માઉસની છે ઈ. અને આપણે નાખવાનું આ કરવાનું છે કે આપણે પ્રિન્ટનું મશીન ચાલુ કરી દઈએ. એક હાથે હા મેળ તો આવી જાય. ચાલુ થઈ ગયો, પ્રિન્ટનું મશીન ચાલુ થઈ ગયું. જોવા અહીંયા ઉપર જ બતાવી દે છે. ઓકે, આ મશીન છે પ્રિન્ટનું. હવે આની પ્રિન્ટની પિન આપણે આપી દેવાની છે આપણા આ લેપટોપમાં, બરાબર? તો આપણે લેપટોપમાં પિન આપી દઈએ છીએ. અહીં જો પિન આવે છે, આ પિન આપી દીધી અને અહીંયા લેબલ નીકળશે. તમે પણ જોઈ શકો છો લેબલ કઈ રીતના નીકળાય એમ. હા, કારણ કે થોડીક વાર લાગશે પણ આવશે મજા. જુઓ, આ પ્રિન્ટ આપી દીધી છે અને જો આવી રીતની ડેઈલી સર્વિસ માટે મારે છે કે નહીં સવાર સવારમાં પ્રિન્ટ કાઢી અને આ પ્રિન્ટ કાઢીને તમને ખબર હશે કે મીશોની થેલી પર આ લેબલ ચિપકાવી અને આમાં કયું પીસ છે અને કયું નાખવાનું છે એ જો અહીંયા તમને બતાવી દઉં. કારણ કે આ હેનું લેબલ છે તો અહીં જો લખેલું છે કે વ્હાઇટ શર્ટ યલો, એટલે આ મારે છે કે નહીં શર્ટના ઓર્ડર છે. પછી આ જુઓ વ્હાઇટ શર્ટ મરૂન, તો એમાં મરૂન નાખવાનું પીસ. આ સ્કર્ટ છે, પાંચ બટનવાળી ડિઝાઇન છે. પછી આમાં જુઓ આ એસકેયુ કટ થઈ ગયેલું છે, બરાબર? આસ્થા હા. તો મિત્રો જો આવી રીતની મારે છે કે નહીં ઓલરેડી છે કે નહીં સવારમાં બધા લેબલ કમ્પ્લીટ કરીને અને પેકિંગનું કામ કરવાનું હોય ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો. લાઇક શેર સબસ્ક્રાઈબ ચેનલને ન કરી તો પહેલાં ફટાફટ કરી નાખજો. અને આગળ આની પછીનું જે કામ શું મારે કરવાનું છે ફાઇનલી તમને બતાવીશ, ત્યાં સુધી જરૂર વિડીયોમાં બન્યા રહેજો. હા, તો ફેમિલી જો આવી રીતના લેબલ નીકળે છે અને આવી રીતની જે પ્રિન્ટેડ મશીનમાંથી લેબલ આપણે કાઢી શકાય છે. જુઓ, કારણ કે આની બધી જો કમ્પ્લીટ પ્રોસેસ થઈ જાય પછી આપણે છે કે નહીં અને મીશોની થેલીમાં ચિપકાવી દેવાના અને પછી બધાયને આપણે સ્કેન મારી અને પેકિંગ મસ્ત કરી નાખવાનો હોય છે. અને પછી એ લોકો લેવા આવે, બરાબર? કારણ કે આ જે મેન વસ્તુ છે ને, આ જે શીખવાની વસ્તુ મીશોમાં, એ મેન વસ્તુ આ છે કે તમારે લેબલ કઈ રીતના ડાઉનલોડ કરવા અને કઈ રીતના પ્રિન્ટ પ્રિન્ટ મશીનમાંથી કઈ રીતના લેબલ કાઢવામાં આવે છે. તો જો આવી રીતના ફાઇનલી હોય છે અને બીજું બાકી કાંઈ નથી આમાં, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ જે સ્ટીકર મારવામાં આવે છે બધાયમાં, બરાબર? આ સ્ટીકર ઓલરેડી કમ્પ્લીટ કરી દીધું છે, બરાબર? આજે ઓર્ડર જુઓ, ઢગલો થઈ ગયા. અહીંયા એટલા પીડ્યા. તો અહીંયા છે કે નહીં, એક પછી એકને સ્કેન મારવાનું આપણે. તો સ્કેનર છે કે નહીં, મોબાઈલમાં આપણે પેનલ લોગિન કરેલી છે, સ્કેન કરી દીધું છે. ઓકે, તો આપણે છે કે નહીં પહેલું જો આ લેવાનું છે, પછી બીજું આ. ઓકે, સાઈડ કરો, બીજું લ્યો, સક્સેસફુલ. તો જો ફેમિલી, આ બધાને આવી રીતના બધાને સ્કેન કરી અને પછી આપણે પેકિંગ કરવામાં આવે છે. તો આ બધાને મારે સ્કેન કરવું ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે ઓનલાઈનમાં જે લોકોને ઓનલાઈનનું કરવું હોય એ મારો સંપર્ક કરે, મારી મુલાકાત લે અને મને કોમેન્ટમાં જરૂર મોબાઈલ નંબર પણ સેન્ડ કરે. તો જો આવી રીતની બધી પ્રોસેસ હોય, આમાં કાંઈ છે નહીં, બરાબર. હા, તો આ બધી મારે છે કે નહીં હવે સ્કેન કરીને આગળનું જે કામ મારે જે કરવાનું છે કે નહીં ફાઇનલ તમને બતાવતો રહીશ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ફેમિલી, અત્યારે તો ઓલરેડી આપણે બધાય ઓર્ડર એક્સેપ્ટ કરી, અલા એક્સેપ્ટ પેકિંગ કરી લીધા છે, બરોબર. અને અહીંયા જો વાલમોના પીડા છે, વાલમો પેકેજને અહીંયા છે કે નહીં આ બધા ડિલિવરી છે, પછી શેડો પેક છે અને એક્સપ્રેસ છે, ત્રણ પ્રકારના ઈ વેરાયટી છે. અને અહીંયા વાલમોના અહીંયા પીડા છે. તો આપણે બધાય ઓલરેડી ઓર્ડર જો એક્સેપ્ટ કરી લીધા છે અને પેકિંગ કરી લીધા છે. જો બધા અહીં પીડા છે. તો આપણે મતલબમાં સવારે બહુ વહેલા આવી ગયા હતા, વહેલો આપણે કામ બધું પતાવી નાખ્યું છે અને ફર્સ્ટ ક્લાસ પેકિંગ કરી નાખ્યું છે, બરોબર. તો હવે આપણે છે કે નહીં શર્ટ બનાવવાની તૈયારી છે, કારણ કે પેકિંગનું કામ મારે તો ઓલરેડી કમ્પ્લીટ બધું એટલે બધું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. બારિશ ચાલુ હતી, સવારનો વરસાદ ચાલુ હતો, બરોબર. તો આજે છે કે નહીં વરસાદના હિસાબે આપણે બારી બધી બંધ રાખી હતી, એટલે બહુ ગરમી થાય છે. અને તમને બતાવવું તો તો જુઓ વરસાદ ચાલુ જ હતો, બરોબર. બારિશનું પ્રમાણ સવારનું બહુ વધારે હતું, તો અત્યારે એટલો વરસાદ અંધારેલો છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. અને ચેનલને પૂરેપૂરી જોજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ફટાફટ કરી નાખજો. અને અત્યારે વીડિયો પૂરો કરીએ છીએ, ફ્રી પાછા નવા વિડીયોમાં નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Bye bye.